સુરત વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચોર તેમજ અસામાજિક તત્વો બેફામ બન્યા હોવાનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ફરી એક વખત વરાછા પોલીસના પેટ્રોલિંગ ઉપર સવાલ ઉઠ્યા છે. અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો અને ચોરીને અંજામ આપ્યો હોવાના સીસીટીવી કેમેરા સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ઘટનાને પગલે પોલીસની આબરૂના ધજાગરા ઉડાડ્યા હોય તેમ લાગી રહ્યું છે. દિવાળી સમયે પોલીસ સ્ટેશનની નજીક જ ચોરોએ ચોરી કરી પોલીસને પડકાર આપ્યો હતો. ત્યારે હવે હરિધામ સોસાયટીમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. આતંક મચાવતા સીસીટીવી સામે આવ્યા છે. બાઇક ઉપર એક બે ઈસમ ધસી આવી એક દ્વારા દુકાનોમાં તોડફોડ કરાઈ હતી. અજાણ્યા ઈસમ દ્વારા હાથમાં તીક્ષ્ણ હથિયાર લઈ દુકાનો બંધ કરાવવામાં રોફ જમાવ્યો હતો. દુકાન બંધ કરે તે પહેલા કાચની બોટલો સહિતનો સામાન રોડ ઉપર ફેંકી તોડફોડ કરાઈ હતી. હાથમાં રહેલ તીક્ષ્ણ હથિયાર પણ અન્ય લોકોને મારવાનો પ્રયાસ કર્યો હતો. આરોપીઓને પકડવા ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી ઉપર નિર્ભર રહેલી વરાછા પોલીસ આ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું.